નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી, જય શનિદેવ મહારાજ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે 2025ની શરૂઆત આ રાશિઓ માટે રહેશે શાનદાર. શની બુધ બનાવશે અતિ શુભ યોગ. જાન્યુઆરી માસમાં શનિ અને બુધ એકબીજાથી 60 ડિગ્રી પર હશે, જેનાથી ત્રિએકાદશ નામનો યોગ બની રહ્યો છે, જેનાથી અમુક રાશિઓ માટે નવા વર્ષની શરૂઆત ઘણી સારી રહી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 2025નો પ્રારંભ થવાનો છે. નવા વર્ષમાં ગ્રહો નક્ષત્રની સ્થિતિમાં ઘણો ફેરફાર થવાનો છે. નવા વર્ષની શરૂઆત જ મોટા ગ્રહો વચ્ચે યુતિથી થવાની છે. જાન્યુઆરી માસમાં બુધ અને શનિ એક શુભ યોગનું નિર્માણ કરશે. 19 જાન્યુઆરીના રોજ બુધ અને શનિ ત્રિએકાદશ યોગ બનાવશે, જેનાથી ત્રણ રાશિઓને વિશેષ લાભ થશે. આ રાશિઓને દરેક ક્ષેત્રે સફળતા મળશે અને ધનલાભ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર 19 જાન્યુઆરી 2025ની રાત્રે 9:58 પર બુધ અને શનિ એકબીજાથી 60 ડિગ્રી પર હશે, જેનાથી ત્રિએકાદશ નામના યોગનું નિર્માણ થશે. જ્યારે ગ્રહો એકબીજાથી ત્રીજા અને 11મા સ્થાન પર હોય છે, ત્યારે ત્રિએકાદશ યોગનું નિર્માણ થાય છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ રાશિઓ કઈ કઈ છે જેને આ યોગથી લાભ થશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે અને શનિદેવના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિઓને આ યોગથી લાભ થશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે.
ભાગ્યના પૂરા સાથથી દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે અને સંપત્તિમાં વધારો થઈ શકે છે. પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરી શકશો. કાર્યસ્થળ પર પણ તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે. શનિની કૃપાથી તમને વેપારમાં મોટો ફાયદો થશે. તમે સારો નફો કમાઈ શકો છો. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. તેનાથી તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમે પૈસાની બચત પણ કરશો. હા મિત્રો, અને જે લોકો વેપારીઓ છે તો આ સમય તમારા માટે સારા સમાચાર છે, કારણ કે તમારો ધંધો વેગ પકડશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે તેમજ પરિવાર માટે ચોક્કસપણે ફળદાયી રહેશે. જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પરીક્ષામાં મોટી સફળતા મળશે. તમે આવકના નવા સ્ત્રોતોથી પૈસા મેળવશો, પરંતુ તમારી આવકની સ્થિતિમાં સુધારો થશે. લવ લાઈફમાં તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે પણ કામ હોય, જો તમે કામમાં હાથ લગાવશો તો તમને સફળતા મળશે જ, સાથે જ પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે જ કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. બુધની કૃપાથી બૌદ્ધિક ક્ષમતામાં વધારો થશે, જેનાથી તમારી વિચારવાની ક્ષમતા અને તર્ક ક્ષમતામાં વધારો થશે. આવી સ્થિતિમાં તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. આર્થિક સ્થિતિ સારી રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારું બાકી કામ પૂર્ણ થઈ શકે છે. કુંભ રાશિના લોકો જે રોકાણ કરવા ઈચ્છે છે તેઓ રોકાણ કરેલા પૈસાથી બમણો ફાયદો મેળવી શકે છે.
સાથે જ આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જે શુભ રહેશે. આ સમયે તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. તમને સન્માન મળવા લાગશે. આત્મવિશ્વાસ વધશે. નિર્ણય લેવાની ક્ષમતા વધશે. અટકેલા કામ પૂરા થશે. ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. લગ્નની તકો રહેશે. વૈવાહિક જીવનની સમસ્યાઓનો અંત આવશે. આવકના નવા સ્ત્રોત બનશે. નંબર 3, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ, આ રાશિના લોકોને હવે તેમની મહેનતનું ફળ મળી શકે છે. આ સાથે તમારો દૃષ્ટિકોણ પણ સકારાત્મક રહેશે. કરિયર ક્ષેત્રની વાત કરીએ તો તમને સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. આ સાથે વેપારના ક્ષેત્રમાં પણ લાભ મળવાની સંભાવના છે. તમારે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તમે આમાંથી સારી એવી કમાણી કરી શકો છો. સંબંધોમાં મતભેદ દૂર થઈ શકે છે. તમને જમીન અને વાહનનો આનંદ મળશે, જેનાથી વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. તમને સન્માન મળવા લાગશે. આત્મવિશ્વાસ વધશે. નિર્ણય લેવાની ક્ષમતા વધશે. અટકેલા કામ પૂરા થશે. ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. લગ્નની તકો રહેશે. વૈવાહિક જીવનની સમસ્યાઓનો અંત આવશે. આવકના નવા સ્ત્રોત બનશે. જમીન, મકાન અને મિલકત સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. કોર્ટમાંથી કોઈને રાહત મળી શકે છે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા બધા અધૂરા આર્થિક કાર્યો શનિદેવની કૃપાથી પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિનો માહોલ રહેશે. તમને કોર્ટના મામલાઓમાં રાહત મળી શકે છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.